હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે પ્રકરણ 2 Cascading Stylesheet અને JavaScript start કરવાનું છે. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ CSSથી. CSSના હેતુ, સૌથી પહેલાં તો CSS શેના માટે યુઝ થાય છે એ વસ્તુ આપણે જાણી લઈએ. તો CSS કોઈ બી વેબ પેજને આપણે સ્ટાઇલિંગ કરાવવાની છે, એટલે એને સ્ટાઇલિંગ કરાવવાની છે, તો એના માટે આપણે CSSનો યુઝ કરીશું. હવે અલગ અલગ ઘટકો, એની અંદર આપણે અલગ અલગ ઘટકોને અલગ અલગ સ્ટાઇલિંગ આપી શકીએ છીએ. વગર HTMLનો કોડ ચેન્જ કર્યા આપણે એનો દર્શાવેત ચેન્જ કરી શકીએ છીએ. એના માટે CSSનો યુઝ થાય છે, બરોબર? નેક્સ્ટ પર આવીએ છીએ આપણે, CSS કેવી રીતે લખવામાં આવે છે, એટલે CSSના સિન્ટેક્સ. હવે CSSના સિન્ટેક્સને આપણે બે પ્રકારમાં ડિવાઈડ કરેલું છે. કેટલા પ્રકારમાં? બે. એક તો સિલેક્ટર એટલે આપણા ટેગ્સ અને ઘોષણા. ઘોષણા એટલે કઈ વસ્તુ, કઈ સ્ટાઇલિંગ એની અંદર આપણે કરવાની છે. આ બે વસ્તુમાં આપણે CSSના સિન્ટેક્સને ડિવાઈડ કરેલું છે. તો એ કેવી રીતે લખવામાં આવે છે? તો પહેલા સિલેક્ટર કરવાનું આપણે, પછી કર્લી બ્રેકેટ સ્ટાર્ટ કરવાના, એના પછી આપણે જે બી સ્ટાઇલિંગ આપવાની છે, આપણે શું જે બી પ્રકારની આપણે સ્ટાઇલિંગ આપવાની છે એ આપણે નાખી દેવાની આવે છે, પ્રોપર્ટી અને એની આગળ વેલ્યુ. જેમ કે આપણે અહીંયા લખેલું છે H1 colour green, એટલે H1 ટેગમાં જ્યાં બી કલર હશે, એટલે જ્યાં બી ટેક્સ્ટ હશે એનો કલર શું થઈ જશે? ગ્રીન થઈ જશે. તો આ વસ્તુ આપણે CSS ના થ્રુ કરી શકીએ છીએ. નેક્સ્ટ પર આવી જઈએ, કમ્પોઝરમાં CSS કેવી રીતે નાખી શકીએ છીએ આપણે? તો કમ્પોઝરમાં આપણે CSS નાખવાનું છે તો આપણે સૌથી પહેલા ટૂલ્સમાં જવું પડશે. ટૂલ્સની અંદર આપણને મળશે પ્રિફરન્સીસ. શું મળી જશે? પ્રિફરન્સીસ. ટૂલ્સની અંદર પ્રિફરન્સીસની અંદર જઈને આપણે જનરલ ટેબમાં જવું પડશે. શેમાં જવું પડશે? જનરલ ટેબની અંદર આપણે સ્ટાઇલિંગ કરી શકીએ છીએ. કોઈ બી પ્રકારની આપણે સ્ટાઇલિંગ કરવાની છે, ટૂલ્સ, પ્રિફરન્સીસ, જનરલ અને એના અંદર સ્ટાઇલ્સમાં આપણે સ્ટાઇલિંગ કરી શકીએ છીએ કમ્પોઝરની અંદર. નેક્સ્ટ, કમ્પોઝરમાં હેડિંગને આપણે સ્ટાઇલિંગ કરવાની છે. કોઈ બી હેડિંગને આપણે સ્ટાઇલિંગ કરવાની છે તો સૌથી પહેલા આપણે જનરલની અંદર કસ્ટમ સ્ટાઇલિંગ કરવું પડશે. શું કરવું પડશે? Custom styling. એ સ્ટાઇલ ટેગની અંદર જ આપણે જઈશું કસ્ટમ સ્ટાઇલ રૂમમાં અને અહીંયા આપણે ટેગનું નામ લખી દઈશું. જેમ કે આપણે હેડિંગ ટેગમાં કરવાનું છે તો H1 tag અહીંયા લખી દઈશું અને H1 ટેગ્સની અંદર આપણે જે બી કલર કે રેડ એવું કરાવવું છે આપણે કરી શકીએ છીએ. નેક્સ્ટ, હવે આપણે જનરલમાં શું શું, કઈ કઈ વસ્તુ આવે છે, એટલે આપણે કયા કયા ટેબ્સ આવી શકીએ છીએ. આપણે જ્યારે બી સ્ટાઇલિંગ કરીએ છીએ, જ્યારે બી આપણે ટૂલ્સમાં, પ્રેફરન્સીસમાં, સ્ટાઇલિંગમાં જઈએ છીએ ત્યારે કયા કયા ટેબ્સ આવે છે એ વસ્તુ અહીંયા દર્શાવવામાં આવે છે. તો એમાં છે general, text, background, borders, box, list અને ઓરલ.
ટેક્સ્ટના થ્રુ ટેક્સ્ટની સ્ટાઇલિંગ, જનરલમાં કોઈ બી વસ્તુની સ્ટાઇલિંગ કરી શકીએ છીએ. બેકગ્રાઉન્ડમાં ઇમેજ નાખવાની છે, કોઈ કલર નાખવાનું છે તો એ વસ્તુ કરી શકીએ. બોર્ડર્સમાં ડેશ્ડ બોર્ડર્સ કે ડોટેડ બોર્ડર્સ, એવી બધી બોર્ડર્સ આપણે નાખી શકીએ છીએ. તો અલગ અલગ પ્રકારની સ્ટાઇલિંગ કરવાની છે અલગ અલગ વસ્તુ માટે, તો એના માટે આ ટેબનો યુઝ આખો થાય છે, જનરલ ટેબ. ઓકે, નેક્સ્ટ પર આવીએ છીએ આપણે. હવે સૌથી પહેલા ટેક્સ્ટમાં શું શું વસ્તુ થાય છે. હવે આપણે ટેક્સ્ટ સિલેક્ટ કર્યો છે, હવે ટેક્સ્ટની અંદર કઈ કઈ વસ્તુ આવે છે, ટેક્સ્ટના સબ એલિમેન્ટ શું શું છે એ અહીંયા દર્શાવવામાં આવે છે. તો એ વસ્તુ શું છે? Font family. હવે ફોન્ટ ફેમિલી જેમ કે આપણે ઘણીવાર નોટપેડમાં બી જોઈએ છે, એરિયલ હોય છે, સબસ્ટ્રિંગ હોય છે, એ બધી જ ટાઈપની આપણે ટેક્સ્ટ નાખી શકીએ છીએ. કોઈ બી પ્રકારનો ટેક્સ્ટ આની અંદર આપણે ફોન્ટ ફેમિલીમાંથી ચૂઝ કરીને એ બોલ્ડ રાખવાનું છે કે નોર્મલ રાખવાનું છે એ અહીંયાથી ડિસાઇડ કરી શકીએ છીએ. ફોન્ટ સાઇઝ છે, એના પછી નેક્સ્ટ શું છે? Font size. હવે એની સાઇઝ શું રાખવાની છે આપણે, નાના રાખવા છે, મોટા, એ પિક્સલમાં આપણે સેટ કરી શકીએ છીએ. નેક્સ્ટ વસ્તુ છે હાઇટ. હવે હાઇટ કેટલી રાખવાની છે આપણે લાઇનની, એટલે ઉપર નીચે ગેપ કેટલી આવી જોઈએ એ વસ્તુ બી અહીંયાથી આપણે ડિસાઇડ કરી શકીએ છીએ. કલર શું રાખવાનું છે એ બી, એટલે ટેક્સ્ટનો કલર કયો આવશે એ બી આપણે ટેક્સ્ટમાંથી ડિસાઇડ કરીશું. ફોન્ટનો વેટ, ફોન્ટની સ્ટાઇલ, આ બધી વસ્તુ આની અંદરથી આપણે ડિસાઇડ કરી શકીએ છીએ. નેક્સ્ટ પૃષ્ઠભૂમિ. પૃષ્ઠભૂમિ એટલે તમારો બેકગ્રાઉન્ડ. બેકગ્રાઉન્ડમાં બે વસ્તુ છે, કલર અને ઇમેજ. બે જ વસ્તુ આપણે બેકગ્રાઉન્ડની અંદર કરી શકીએ છીએ. એક તો કલર બદલી શકીએ છીએ બેકગ્રાઉન્ડનો, જે ડિફોલ્ટ કલર હોય છે એનાથી કોઈ બી કલર આપણે સેટ કરી શકીએ છીએ, રેડ, બ્લેક, બ્લુ, જે આપણે સેટ કરવું છે એ કલર આપણે સેટ કરી શકીએ છીએ. અને ઇમેજ આપણે કલર નહીં રાખવું, નોર્મલ બી નહીં રાખવું, આપણે કોઈ ઇમેજ રાખવાની છે બેકગ્રાઉન્ડમાં, તો ખાલી ઇમેજનો આપણે પાથ નાખી દેવામાં આવે છે. યુઆરએલ જેને કહેવાય છે, એ ઇમેજનો યુઆરએલ કે પાથ આપણે નાખી દેવાનું હોય છે, તો એના થ્રુ ઇમેજ બી ઇન્સર્ટ થઈ જાય છે આની અંદર આપણા બેકગ્રાઉન્ડ ટેબની અંદર. Next borders. હવે બોર્ડર્સ કયા ફોર્મેટમાં રાખવાની છે, તો dash format, dotted format, simple, bold borders, dark border, એ બધી વસ્તુ અહીંયા આપણે ઓપ્શન્સમાંથી લિસ્ટમાંથી સિલેક્ટ કરી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ હવે શું શું એડવાન્ટેજીસ છે સીએસએસના, કયા કયા એડવાન્ટેજીસ છે જેના કારણે આનો યુઝ કરવામાં વધારે આવે છે. તો સૌથી પહેલા તો સ્ટ્રક્ચર બદલ્યા વિના સારું ફોર્મેટિંગ. આપણે HTML ના સ્ટ્રક્ચર બદલવું પડતું નથી અને આપણે આની ફોર્મેટિંગ બી સારી કરી શકીએ છીએ. સેકન્ડ, વિવિધ લેઆઉટ અને પૃષ્ઠ ને અલગ અલગ કરી રહ્યા છીએ, અલગ અલગ પેજીસને ડિફરન્ટલી પાર્ટિસિપેટ કરી શકીએ છીએ આના થ્રુ. સ્ટાઇલિંગ સરળ બનાવે છે, કોઈ બી પ્રકારની સ્ટાઇલિંગ કરવાની છે આપણે તો એ સરળ રીતે આપણે કરી શકીએ છીએ. અલગ અલગ પેજને આપણે લોડ ફાસ્ટ કરી શકીએ છીએ. સીએસના થ્રુ શું થાય છે, પેજ લોડ ફાસ્ટ કરી રહે છે. કોઈ બી ફેરફાર કરવાના છે આપણે જરૂર પડે છે તો ખાલી એક જગ્યાએ ફેરફાર કરીશું તો સ્ટાઇલિંગ ઓટોમેટિક ચેન્જ થઈ જશે. HTML ની સરખામણીમાં આનો કોડ બી શું હોય છે? ઓછો હોય છે અને કોઈ બી વેબસાઇટને ડિઝાઇનિંગનો પાર્ટ કરવો હોય તો એકદમ સક્ષમ છે. આ એના CSS ના એડવાન્ટેજીસ છે. હવે આવી જઈએ આપણે ડિસએડવાન્ટેજીસ ઉપર. કોઈ બી વસ્તુના એડવાન્ટેજીસ હોય તો એના ડિસએડવાન્ટેજીસ બી હોય, ખરાબ વસ્તુઓ હોય, તો એ આપણે જોઈ લઈએ શું શું ખરાબ વસ્તુઓ છે, ડિસએડવાન્ટેજ શું છે. તો સૌથી પહેલા છે તમારા માટે કમ્પેટેબિલિટી, એટલે અલગ અલગ બ્રાઉઝર્સમાં જ્યારે બી આપણે એને યુઝ કરીએ છીએ તો એનો કન્ટેન્ટ શું બદલાઈ જાય છે, એટલા માટે આ કમ્પેટેબિલિટીમાં ઇશ્યુઝ કરે છે. નેક્સ્ટ વસ્તુ છે, આપણે જ્યારે બી ડિસ્પ્લે કરાવવાનું છે, એક બ્રાઉઝરમાં ડિસ્પ્લે કરાવો અને બીજા બ્રાઉઝરમાં ડિસ્પ્લે કરાવો તો કોઈ કોઈ વસ્તુ એવી હોઈ શકે છે જે સપોર્ટ કરતી નથી આપણા બ્રાઉઝરમાં, તો એ કામ કરશે નહીં. તો બ્રાઉઝરમાં એ બી એનો એક ડિસએડવાન્ટેજ છે કે ડિસ્પ્લે થતું નથી કોક કોક વસ્તુ. અને લાસ્ટ છે કે ઘણા બધા બ્રાઉઝર્સ તો એવા જ છે જેમાં CSS નો કોઈ બી પ્રકારનો ડિસ્પ્લે થતો જ નથી, એકાદી બી વસ્તુ નહીં, કોઈ બી વસ્તુ ડિસ્પ્લે થતી જ નથી, તો એ બી એક પ્રકારનો CSS નો ડિસએડવાન્ટેજ છે. તો આ વસ્તુ છે આપણા CSS માટે. ઓકે, નેક્સ્ટ પાર્ટમાં જોઈશું આપણે JavaScript. Thank you.